સમાચાર મળી રહ્યા છે જંબુસરથી. ગુજરાત સરકારના ઓપરેશન ગંગાજળ હેઠળ સરકારે આરોગ્ય વિભાગમાં મેડિકલ ઓફિસરો ફરજ મુક્ત કરવાનો કોરડો વીંચ્યો છે, જેમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના ગાયનેક ડોક્ટર પરેશ શર્માને ફરજમાં મુક્ત કરવામાં આવતા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લોકટોળા ઉમટ્યા હતા. સરકાર દ્વારા ફરજ મુક્ત કરવામાં આવતા જંબુસરની જનતાએ તેમના સમર્થનમાં અવાજ ઉઠાવ્યો. હવે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો ગાયનેક વિભાગ કોના ભરોસે, જનતાનું કહેવું છે. ડોક્ટર શર્મા રાત મધરાત સ્ત્રી રોગના ડોક્ટર હોય અવિરતપણે કર્તવ્ય નિષ્ઠાથી ફરજ બજાવી છેવાડાના ગામડાની જનતાની સેવા કરી છે. જો આ ડોક્ટર નહીં હોય તો પ્રસૂતા બહેનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે એમ છે. સરકાર જંબુસરમાં ડોક્ટરને ફરી પુનઃસ્થાપિત કરે તેવી લોક માંગ ઉઠી છે. ગાયનેક ડોક્ટરમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં હોવાને કારણે જંબુસર તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ગરીબ દર્દીઓને ખૂબ સારી સારવાર મળી રહેતી હતી, પરંતુ હવે આ ડોક્ટરને સરકારે જંબુસર તાલુકાના દર્દીઓમાં નારાજગી જોવા મળી રહી છે. જંબુસરની વાત કરીએ તો પાછલા ચાર મહિનાની અંદર જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ડોક્ટરના જણાવ્યા મુજબ ત્રણસો પચાસ જેટલી નોર્મલ ડિલિવરી કરાવીને જંબુસરના દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં જ સીઝર કરીને ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ખંખેરી લેવામાં આવે છે, તેનાથી બચાવીને ઉત્તમ સુવિધા પૂરી પાડી છે. તો પાછલા ચાર મહિનાની અંદર જંબુસર હોસ્પિટલમાં ફક્ત એક જ મહિલા પ્રસૂતાને સીઝર દ્વારા ડિલિવરી કરવામાં આવી હતી, જે એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય, કારણ કે આ ડોક્ટરે પોતાની કાબિલિયતથી ગરીબ અને અમીર વર્ગની તમામ મહિલાઓની નોર્મલ ડિલિવરી કરાવીને ખાનગી હોસ્પિટલોના ખર્ચામાંથી મુક્તિ અપાવી છે. આવા જ કારણોસર જંબુસરની જનતા આવા ડોક્ટરોને ન્યાય અપાવવામાં અવાજ ઉઠાવી રહી છે. Bureau report Tausif Sindha, Jambusar, news today.
Kanguben.
શું સમસ્યા છે?
અમે સમાચાર છોકરાની વહુની ડિલિવરી કરવા લાવેલા છે. અમારે આ શર્મા સાહેબ જ અમારે જોઈએ. આ સાહેબ બહુ સારા છે, ગરીબોનું દયા રાખે. પૈસા કઈથી લાવીએ અમે આટલા બધા ભરવાના? હોસ્પિટલ, ખાનગી દવાખાનામાં બહુ પૈસા થાય. અમે ગરીબ માણસ છે, કઈથી ધંધો કરીએ અને કઈથી ભરીએ આટલા બધા પૈસા? એટલે અમારે આ સાહેબ જ જોઈએ, શર્મા સાહેબ જ જોઈએ અમારે.
મારું નામ લલિતાબેન છે. આ મારી છોકરી છે. મારે પાંચ છોકરી છે. મારી છોકરીને ત્રણ છોકરી છે. આ સાહેબના તે બે ડિલિવરી થઈ ને હમણાં પ્રેગ્નેન્ટ છે. અમે બતાડવા કાલે સોમવારે આવેલા હતા કે ગુરુવારે તમે બતાવી જજો. ત્યાં સાહેબને બહાર કાઢી નાખ્યા. હવે અમે કોને બતાવીએ? હવે ડિલિવરી બી અમારે તો જો ગરીબ માણસ છે, ત્રણ છોકરી છે, આ ચોથી ડિલિવરી છે. હવે પૈસા કઈથી લાવવાના? ગરીબ માણસને પૈસા કમાવાના પચાસ સાઠ હજાર રૂપિયા પ્રાઇવેટમાં કે કે પચાસ હજાર રૂપિયા થશે, સિત્તેર હજાર રૂપિયા થશે. અમે ગરીબ માણસ કઈથી લાવીએ? એટલે અમે સરકારી હોસ્પિટલમાં આવીએ છીએ. આ સાહેબની સલાહ લઈને અમે ડિલિવરી કરાવીએ છીએ. બસ અમારે આ ડૉક્ટર જોવે, બીજું કંઈ જોઈતું નહીં ભાઈ.
શું નામ છે બેન તમારું?
શું પ્રોબ્લેમ છે એમ અહીંયા આવ્યા છો?
આ બાળકને સીઝર કર્યું હતું, એ બાળકને અમારા સાહેબને બતાવવાનું છે. એની મમ્મીની પટ્ટી આજે દસ દિવસ થઈ ગયા છે, એની મમ્મીની પટ્ટી બતાવવાની છે અમારા ડૉક્ટરને.
તો હવે શું થયું છે અહીંયા આવ્યા તો?
તો અહીંયા આવ્યા તો અમને એવું કીધું કે સાહેબ અહીં છે નથી, તો અમારે કોને બતાવવું?
મારું નામ હાજી ફૌઝુલ કબીર, રહેવાસી દહેગામ, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હવે અમે એટલા માટે અહીંયા આવેલા છે કે જે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જેમાં ખાસ કરીને પરેશ શર્મા સાહેબ, ડૉક્ટર પરેશ શર્મા સાહેબ છે. હવે એ જો અહીંયાથી જતા રહ્યા તો આખા તાલુકાની જનતાને મુશ્કેલી છે. એટલા દર્દીઓ એમની પાસે આવે છે કે એમનું નામ સાંભળીને જ્યાં પણ જાય છે. અગાઉ આમોદ હતા, દાહોદ હતા, ત્યાર પછી ફરી જંબુસર આવ્યા તો ત્યાં પણ પબ્લિક ત્યાં લોકો જતા હતા એટલી બધી. હવે એમની એક સેવાની કામગીરીની વિડીયો પણ મારી પાસે છે કે મારી પોતાની છોકરીની ડિલિવરી થઈ વલણમાં, તો ત્યાં પાણી વરસાદ એટલો પડેલો હતો કે પાણી ઘૂંટણ ઘૂંટણ સમા પાણી હતું. આ સાહેબે મને કોઈ ઓળખતા ન હતા, છતાં પણ ગામમાં એ કરીને ટ્રેક્ટર મંગાવ્યું બોગીવાળું અને ટ્રેક્ટરની અંદર મારી છોકરીને બેસાડી. ત્યાર પછી એ જાતે પોતાના બેબીને હાથમાં આપે છે અને ટ્રેક્ટરની આગળ પડે બેસે છે અને ડ્રાઈવર ટ્રેક્ટર ચલાવે છે અને ગામ બહાર પાણીની કાઢે છે ટ્રેક્ટર. ત્યાર પછી મારી પોતાની ગાડી હતી, ત્યાં મારી છોકરીને હું લઈને આવ્યો. એટલે જો આવા સાહેબ અહીંયાથી જતા રહેશે તો ખરેખર અમારે તો બહુ જ.
અંઝીમા પટેલ, જંબુસર. અમે અત્યાર સુધી શર્મા સાહેબને ઘણા વર્ષોથી જાણીએ છીએ અને એમનો અત્યાર સુધીનો જે રિસ્પોન્સ છે, એમનો જે નેચર છે, એમનું જે પચાસ ટકા દર્દી સાથે વાત કરવાથી જ બીમારી સારી થઈ જાય છે અને આવા ડૉક્ટરની અમને સખ્ત જરૂર છે. માટે સરકારને પૂરી વિનંતી કરીએ છીએ કે એમને અહીંયા રહેવું આખા તાલુકા માટે બહુ સારી વસ્તુ છે અને આવા નિર્ણય લેતા પહેલાં સરકારે ચોક્કસ જોવું જોઈએ અને આવી રીતે ફેસલો ના કરી શકાય એમની તપાસ કર્યા વિના.
જી, મારું નામ સઈદ પટેલ છે. હું ખાનપુર ગામનો રહેવાસી છું. આ જંબુસર તાલુકાની જેટલી વસ્તી છે અને આજુબાજુના જે ગામો છે તેના જે દર્દીઓ છે તેમની સારવાર માટે જો કોઈ ઉત્તમ અને સરસ ડૉક્ટર હોય, જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ફરજ બજાવતા શર્મા સાહેબ, તેમની સાથે જે એમને રિટાયરમેન્ટનો જે ઓર્ડર આપી દેવામાં આવેલો છે, તો એના વિરુદ્ધમાં અમે અહીંયા ઉપસ્થિત છે. અને એ ડૉક્ટર ખરેખર બહુ સારી સેવા આપતા હતા અને જંબુસરની અને જંબુસરની આજુબાજુની ગામોના જનતા માટે એક વરદાનરૂપ હતા. અને તેમની સેવા માત્ર સેવા ના હતી, એક સમાજ સેવક તરીકે દર્દીઓને પ્રોત્સાહન પણ આપતા હતા. હવે એવા શર્મા સાહેબ જો આ હોસ્પિટલમાંથી નીકળીને બહાર જાય અને બીજા ડૉક્ટર આવે, હવે અહીંયા ગાયનેકની ગાય મારી જાણમાં એમ આવેલું છે કે અહીંયા મતલબ બીજે ગાયનિક ડૉક્ટરો નથી, તો હવે આ સાહેબ જે જાય તો જનતા માટે મતલબ બહુ નુકસાન છે. અને અહીંયાની જે જનતા છે તો એ જનતાની સારવાર માટે કોઈ સર સારા ડૉક્ટર હોય તો આ શર્મા સાહેબ છે, અને એમની મતલબ ટાઈમ લિમિટને વધારીને જો અહીંયા રાખવામાં આવે એવી અમારી સરકારને વિનંતી છે.